નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ઈ લર્નિંગ ગુજરાતમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 12, વિષય વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલનમાં ચેપ્ટર નંબર 3માં આયોજનના મહત્ત્વ વિશે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, આયોજનના મહત્ત્વને યાદ રાખવા માટે મેં તમારી સમક્ષ એક સરસ મજાની ચાવી રજૂ કરેલી છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ એ ચાવી. હે કંસ હે કસ અબ પરી કા અપ્રચો. હે એટલે હેતુ સિદ્ધિ માટે ઉપયોગી, ક એટલે કર્મચારીઓનો સહકાર પ્રાપ્ત થાય, સ એટલે સંકલન સરળ બને છે, અ એટલે અનિશ્ચિતતા ઘટે છે, બ એટલે બગાડ અટકાવી સાધનોનો મહત્તમ ઉપયોગ શક્ય છે, પરી એટલે પરિસ્થિતિનું સ્પષ્ટ ચિત્ર રજૂ કરે છે, કા એટલે સંચાલકીય કાર્યોમાં સરળતા મળે છે, અ એટલે અસરકારક અંકુશ રાખી શકાય છે, પ્ર એટલે એકમની બધી જ પ્રવૃત્તિ વ્યવસ્થિત રીતે થાય છે, ચો એટલે ચોકસાઈ વધે છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આયોજનના મહત્ત્વના પહેલા પોઈન્ટથી ભણીશું. હવે પહેલો પોઈન્ટ તમારો છે હેતુ સિદ્ધિ માટે ઉપયોગી. તો વિદ્યાર્થી મિત્રો, તમે બધા જાણો છો કે કોઈ પણ કંપની છે એ પોતાના ધ્યેયના હેતુની સિદ્ધિ માટે આયોજન કરે છે અને જો એ આયોજન મુજબ એ કાર્ય કરશે તો જ એનો હેતુ સિદ્ધ કરી શકાશે. જો આયોજન નહીં હોય તો કર્મચારીનો કોઈ હેતુ નક્કી થયેલો નહીં હોય, તો હેતુ જો નક્કી જ વ્યવસ્થિત રીતે નહીં થયો હોય તો એને સિદ્ધ પણ કરી શકાશે નહીં. ત્યારબાદ છે કર્મચારીનો સહકાર પ્રાપ્ત થાય. તો કર્મચારીઓનો સહકાર કઈ રીતે પ્રાપ્ત થઈ શકે છે? તો આયોજનને કારણે કયા હેતુસર આપણે કાર્ય કરવાનું છે એ કર્મચારીનું ધ્યેય અને કંપનીનું ધ્યેય એને એકસાથે સાંકળી લઈ અને કર્મચારીના સહકારથી તમે આયોજનની મદદથી તમારા ધ્યેયની સિદ્ધિ કરી શકો છો. ત્યાર પછી છે સંકલન સરળ બને છે. આયોજન છે તો આયોજન મુજબ જો ધંધાકીય એકમના તમામ કાર્યો જો થતા હશે તો સ્વાભાવિક છે કે સંકલન સરળ બને છે. ત્યારબાદ છે અનિશ્ચિતતાઓ ઘટે છે, એટલે કે ધંધાકીય એકમની અંદર આયોજનને કારણે તમામ અનિશ્ચિતતાઓને તમે ઘટાડી શકો છો. ત્યારબાદ છે 5 નંબરનો પોઈન્ટ, બગાડ અટકાવી સાધનોનો મહત્તમ ઉપયોગ શક્ય બને છે. હવે ધંધાકીય એકમની અંદર કોઈ પણ કંપની છે એ કંપનીને જે કંઈ વસ્તુનું ઉત્પાદન કરે છે એ વસ્તુના ઉત્પાદન માટે અગાઉથી જ આયોજન નક્કી કરવામાં આવેલું હોય છે. તો એ આયોજન મુજબ કાર્ય થશે તો એનો બગાડ અટકાવી અને તમે એના સાધનોનો મહત્તમ ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ આયોજનની મદદથી પરિસ્થિતિ છે એનું સ્પષ્ટ ચિત્ર રજૂ થાય છે. ત્યાર પછીનો પોઈન્ટ છે, સંચાલકીય કાર્યોમાં સરળતા રહે છે. સંચાલકીય કાર્યોની અંદર કઈ રીતે સરળતા રહે છે? તો આયોજનની મદદથી તમે સંચાલનના તમામ કાર્યોને સરળ બનાવી શકો છો. અસરકારક અંકુશ રાખી શકાય છે. પોઈન્ટ નંબર 8 છે કે આયોજનની મદદથી તમે અસરકારક અંકુશ રાખી શકો છો. અને ત્યારબાદ છે એકમની બધી જ પ્રવૃત્તિઓ વ્યવસ્થિત રીતે થાય છે. અને લાસ્ટ પોઈન્ટ છે, ચોકસાઈ વધે છે. આયોજનથી ચોકસાઈ વધે છે, કારણ કે આયોજન જો તમે કરેલું હશે તો દરેક કાર્ય માટે તમે વ્યવસ્થિત રીતે નિર્ણય લઈ અને ત્યારબાદ જ આયોજન કરવામાં આવેલું હશે, એના કારણે કોઈ પણ કાર્ય છે એ ચોકસાઈથી થઈ શકે છે. વિદ્યાર્થી મિત્રો, ત્યારબાદ આપણે આયોજનની મર્યાદાઓ ભણીએ. તો આયોજનની મર્યાદાઓની અંદર પહેલો ટોપિક છે, સોરી, આપણે સૌથી પહેલાં વિદ્યાર્થી મિત્રો કે જે વસ્તુના આયોજન તમે કરો છો તો આયોજનના ઘણા બધા મહત્ત્વ છે, તો એની સામે એના ગેરફાયદા પણ છે, એની કેટલીક મર્યાદાઓ પણ છે. તો એ મર્યાદાઓ આપણે જોઈએ કે કઈ કઈ મર્યાદાઓ છે. તો એની ચાવી મેં એક સરસ મજાની બનાવેલી છે, તમારી સમક્ષ છે. લાંબા બીજ આખા અખતરા, લાંબા બીજ આખા અખતરા, લાંબા બીજ આખા અખતરા. સરસ મજાની ચાવી છે, તમને સરળતાથી યાદ રહી જશે વિદ્યાર્થી મિત્રો. લા એટલે લાંબી પ્રક્રિયા, બા એટલે બાહ્ય પરિબળોની અનિશ્ચિતતા, બી એટલે બિનજરૂરી અને ભવિષ્યની અનિશ્ચિતતા, ત્યારબાદ આ એટલે સોરી જ એટલે જડતાને પ્રેરે, આ એટલે આયોજનનો પાયો અપ્રસ્તુત, ખા એટલે પદ્ધતિનો ખામીયુક્ત ઉપયોગ, અ એટલે અપૂરતી માહિતી, ખ એટલે ખર્ચાળ પ્રક્રિયા અને તરા એટલે કર્મચારીની સ્વતંત્રતા ઉપર તરા. બરાબર છે? હવે આપણે જોઈએ, પહેલો પોઈન્ટ છે લાંબી પ્રક્રિયા. તમે બધા જાણો છો કે આયોજન છે એ ભવિષ્યને ધ્યાનમાં લઈ અને કરવામાં આવે છે. લાંબા ગાળાનું પણ આવે, ટૂંકા ગાળાનું પણ આવે, પરંતુ એની પહેલાં તો આયોજનની પ્રક્રિયાને એ ખૂબ જ લાંબી પ્રક્રિયા છે કે એની અંદર સૌથી પહેલાં તો તમારે તમામ જરૂરી માહિતી એકત્રિત કરવી પડે, ત્યારબાદ એનું વર્ગીકરણ કરવું પડે, એનું વિશ્લેષણ કરવું પડે અને એનું અર્થઘટન કરી અને તમારી સમક્ષ વિવિધ વિકલ્પો આવે છે, તો વિવિધ વિકલ્પો વિશે તમે વિચારણા કરશો.
અને ત્યારબાદ તમે કોઈ નિર્ણય લેશો. એટલે એના આધારે આપણે એવું કહી શકીએ કે આયોજન છે એ લાંબી અને સમય માંગી લેતી પ્રક્રિયા છે. જોજો, આયોજન કરવા માટે જરૂરી માહિતી તમારે એકત્રિત કરવાની, એનું વિશ્લેષણ કરવાનું, વર્ગીકરણ કરવાનું, વિશ્લેષણ કરવાનું અને અર્થઘટન કરવાનું. ત્યારબાદ વિકલ્પો વિશે વિચારવાનું. બરાબર છે? એટલે આપણે એવું કહી શકીએ કે આયોજનની પ્રક્રિયા લાંબી છે, બરાબર છે? સમય માંગી લેવી પ્રક્રિયા છે. ત્યારબાદ છે બાહ્ય પરિબળોની અનિશ્ચિતતા. તો ધંધાકીય એકમને અસર કરતા બાહ્ય પરિબળોમાં, બરાબર છે, હંમેશા બાહ્ય પરિબળ એવું છે કે એની અંદર સતત પરિવર્તન આવતું રહે, એટલે મતલબ ફેરફાર થતો રહે છે, એટલે એ આયોજનની જે સફળતા છે એને અવરોધે છે. બરાબર છે? ધંધાકીય એકમમાં બાહ્ય પરિબળો છે કે જે ધંધાકીય એકમને ખૂબ જ અસર કરતા હોય છે. તો ધંધાકીય એકમના બાહ્ય પરિબળો છે એને જો મતલબ એની અંદર જે રીતે ફેરફાર થાય એ રીતે તમારે આયોજનની અંદર ફેરફાર કરતા રહેવું પડે. જો તમે આયોજનને જડ બનાવીને રાખશો તો એ આયોજન તમને ક્યારેય સફળતા આપી શકશે નહીં. બરાબર છે? હવે ત્યાર પછી છે બિનજરૂરી અને ભવિષ્યની અનિશ્ચિતતા. તો બિનજરૂરી અને ભવિષ્યની અનિશ્ચિતતા એટલે શું? એટલે કે તમારું જો આયોજન છે ને એ અનિશ્ચિત છે, ભવિષ્ય કોઈએ જોયેલું નથી, ફક્ત એની અંદર તમે ધારણાઓ અને અનુમાનો લગાવી શકો. તમે એવું નક્કી કરી શકો કે ભવિષ્યમાં આપણે આવું કરશું, આમ બનાવશું, આમ કરશું, આપણે આટલી કંપનીઓ ઊભી કરશું ને આ ધંધો કરશું ને આ બધું શું છે? માન્યતા છે, મતલબ ધારણા છે, અનુમાન કરેલું છે કે આ વર્ષે હું 90% લાવીશ, એવું તમે નક્કી કરેલું છે. તો એ તમારું શું છે? તમારું આયોજન તમે એ મુજબનું કરશો. 90% તમારું ધ્યેય 90%નું છે, તો 90% લાવવા માટે તમે સંપૂર્ણ પ્રયત્ન કરશો, આયોજન કરશો. પણ એવું જરૂરી નથી કે તમારું આયોજન છે એ મુજબ તમે કામ કરો તો તમને 100% સફળતા મળશે. બરાબર છે? એટલે એવું કીધું છે કે આયોજન આમ જોવો ને તો અનિશ્ચિત છે, ભાવિની અનિશ્ચિતતા હોય, કારણ કે ભવિષ્ય સાથે જે વસ્તુનો સંબંધ છે એ ક્યારેય તમે એને ચોક્કસ કહી શકો નહીં. એટલે આયોજનના પાયામાં જ ધારણાઓ અને પૂર્વાનુમાનો હોય છે કે જે ભવિષ્ય સાથે સંબંધ ધરાવે છે, પરંતુ ભાવિ તમે બધા જાણો છો કે અનિશ્ચિત છે, જેને કારણે આવા પૂર્વાનુમાનો પૂરેપૂરા સાચા પડતા નથી. આમ આયોજન ભવિષ્ય સાથે સંબંધિત હોવાથી તેમાં અનિશ્ચિતતા રહેલી છે. ત્યારબાદ જડતાને પ્રેરે. તો આયોજન છે એ શું છે? એક કાર્યક્રમ છે, બરાબર છે? તેને ભવિષ્ય સાથે સંબંધ છે. આયોજન છે એ આપણે બધા જાણીએ છીએ કાર્યક્રમ છે એક. આપણે કંપનીના ભવિષ્યના નિર્ણયો લઈને અત્યારથી જ આયોજન બનાવીએ છીએ, કાર્યક્રમ નક્કી કરીએ છીએ, બરાબર છે? એ છે તો ભવિષ્ય સાથે સંબંધિત છે. આપણે બધા જાણીએ છીએ કે આયોજનના અમલ દરમિયાન ઘણી વખત એવી વિપરીત પરિસ્થિતિઓ ઊભી થતી હોય છે કે જ્યારે કર્મચારીઓ અને અધિકારીઓ એની અંદર પરિવર્તન કરી શકતા નથી. જો પરિવર્તન ના કરી શકે અને ઘણી વખત પરિવર્તન કરે તો પણ એવું બનતું હોય છે કે જેનાથી તમને નુકસાન થતું હોય, અને ઘણી વખત પરિવર્તન કરવા જેવું હોય અને જો તમે ફેરફાર કરવાનું જોખમ લેતા નથી અને આયોજનને વળગી રહો છો તો પણ તમારું આયોજન જડતા પ્રેરે છે એવું કહી શકાય, કારણ કે એની અંદર પણ તમારે સફળ થવાના કોઈ ચાન્સ નથી, કારણ કે આયોજન હંમેશા પરિવર્તનશીલ જ હોવું જોઈએ કે જ્યારે ભવિષ્યની અંદર કોઈ એવી ઘટના બને તો એની અંદર તમે સુધારા વધારા કરી શકો, પરિવર્તન કરી શકતા હોવા જોઈએ. એટલે આયોજન એ એક કાર્યક્રમ છે, તેને ભવિષ્ય સાથે સંબંધ છે. આયોજનના અમલ દરમિયાન ઘણી વખત એવી વિપરીત પરિસ્થિતિઓ ઊભી થતી હોય છે કે જેનાથી કર્મચારીઓ અને અધિકારીઓ એની અંદર પરિવર્તન કરી શકતા નથી અને ઘણી વખત એમાં ફેરફાર કરવાનું જોખમ પણ લેતા નથી અને આયોજનને વળગી રહે છે. એટલે આપણે એવું કહી શકીએ કે ઘણી વખત આયોજન છે એ જડતા પ્રેરે છે. એટલે આ એક આયોજનની મર્યાદા છે. આયોજનનો પાયો અપ્રસ્તુત, બરાબર છે? આયોજન એ કેવું છે વિદ્યાર્થી મિત્રો? અપ્રસ્તુત છે. એની અંદર અનિશ્ચિતતાઓ રહેલી છે. સમય, સંજોગો કે એકમને અસર કરતા પરિબળોને કારણે અગાઉથી તૈયાર કરેલ આયોજન ઘણી વખત અપ્રસ્તુત બની જાય છે. વિદ્યાર્થી મિત્રો, એ સમય ઉપર આધાર છે, બરાબર છે? આયોજન ઘણી વખત નિષ્ફળ પણ જાય છે. એવું જરૂરી નથી કે તમે ખૂબ સારું આયોજન બનાવેલું છે તો તમને એમાં 100% સફળતા મળશે. આયોજનની નિષ્ફળતા, આયોજન છે એ ભવિષ્ય સાથે સંબંધિત છે, એટલે એની અંદર એની મર્યાદા જે છે કે આયોજન સફળ થાય એની કોઈ ગેરંટી નથી. એટલે સમય સંજોગો અનુસાર હવે વિદ્યાર્થી મિત્રો, આ સમયની અંદર જો એક વિદ્યાર્થી તરીકે તમે જુઓ તો આ ધોરણ 12ની અંદર ભણતા ઘણા વિદ્યાર્થીઓએ 90% લાવવાની, A1 grade લાવવાની આશા રાખેલી હશે, પરંતુ આ કોરોના વાયરસને કારણે આપણી શાળા, ટ્યુશન ક્લાસીસ તમામ વસ્તુઓ બંધ છે. હવે ઓનલાઈન ટ્યુશનને કારણે તમે ઓનલાઈન સ્કૂલ કે ટ્યુશન, બરાબર છે, તો ઓનલાઈન ક્લાસીસને કારણે તમે એટલું બધું ભણી શકવાના નથી અને એટલી બધી મહેનત પણ કરી શકવાના નથી, તો તમારું આયોજન જે હતું એ મુજબના તમે કાર્ય કરી શકવાના નથી અને તમારું ધ્યેય પણ સિદ્ધ થઈ શકે એવું નથી. હા, હવે તમારે તમે જે આયોજન કરેલું હતું કે ક્લાસમાં કે સ્કૂલની અંદર હું સર પાસેથી આટલી આટલી પ્રકારની માહિતી લઈશ અને આ પ્રમાણે અભ્યાસ કરીશ તો મારે 90% આવશે, પણ હવે તમારે તમારા આયોજનની અંદર શું કરવાનું છે? ફેરફાર કરવાનો છે, કારણ કે તમારે જાતે વધારે મહેનત કરવાની છે, તમારે પ્લાનિંગ જાતે વધારે કરવાના છે, બરાબર છે? એવી જ રીતે કોઈ પણ કંપની હોય તો એ કંપનીએ પોતાનું ધ્યેય કંઈક નક્કી કરેલું હોય, પરંતુ આવી રીતે કોઈ સમય એવો બદલાય તો સમય અને સંજોગો અનુસાર ઘણી વખત તમે જે નક્કી કરેલું છે એ મુજબ કાર્ય નહીં થાય, બરાબર છે? એટલે તમારે આયોજનની અંદર ફેરફાર કરવો પડતો હોય છે. ત્યારબાદ છઠ્ઠો પોઈન્ટ છે પદ્ધતિનો ખામીયુક્ત ઉપયોગ, બરાબર છે? ખામીયુક્ત ઉપયોગ કઈ રીતે? તો કે આયોજનની અંદર તમે બધા જાણો છો કે ધારણાઓ છે, અનુમાન છે, પૂર્વધારણાઓ છે, એટલા માટે તમારે ગાણિતિક પદ્ધતિઓ અને આંકડાકીય માહિતીનો જ ઉપયોગ કરવો બને. હવે આ પદ્ધતિનો ઉપયોગ કે માહિતી જો ખામીયુક્ત હોય તો તમામે તમામ નિર્ણયો ખોટા લેવાય અને આખે આખું તમારું આયોજન છે એ જ નિષ્ફળ બની જાય છે. પદ્ધતિ તમે છે, તમારી પાસે ગાણિતિક પદ્ધતિઓ છે, આંકડાકીય પદ્ધતિઓ છે, એનો ઉપયોગ તમે કરો છો, પરંતુ એના માટે તમને જે માહિતી મળેલી છે એ ખામીયુક્ત છે, તો તમે એના આધારે તમામે તમામ નિર્ણય ખોટા લેશો તો તમારું આયોજન કેવું થશે? નિષ્ફળ થશે, બરાબર છે? ત્યાર પછી છે અપૂરતી માહિતી. તો આયોજન કરવા માટે તમારે સૌથી પહેલાં માહિતી જ એકત્રિત કરવી પડે, તો એ માહિતી અધૂરી કે જો અસ્પષ્ટ હોય તો એના આધારે તમે આયોજન નક્કી કરશો, બરાબર છે? આયોજન બની જશે તો એના આધારે એ આયોજન મુજબ જ અમલીકરણ થવાનું છે, તો તમે જેવા ઈચ્છેલા પરિણામો છે એવા તમે મેળવી શકશો નહીં, બરાબર છે? આયોજન કરવા માટે જરૂરી માહિતી એકત્રિત કરવામાં આવે, એ માહિતી અધૂરી છે કે અસ્પષ્ટ, એના આધારે તૈયાર કરેલ આયોજન અને તેના અમલીકરણથી તમે ઈચ્છિત પરિણામો મેળવી શકતા નથી, બરાબર છે? ત્યારબાદ છે ખર્ચાળ પ્રક્રિયા. આપણે બધા જાણીએ છીએ કે આયોજનની અંદર તમે એમ જ આયોજન કરી શકતા નથી. મોટા મોટા નિષ્ણાંતોની તમે સલાહ સૂચનો લો, એ નિષ્ણાંતો કંઈ તમારું ફ્રીમાં કામ કરવાના નથી. એના માટે તમારે ઊંચી ફી ચૂકવવી પડતી હશે અને એ ઉપરાંત તૈયાર કરવામાં પણ આયોજન તૈયાર કરવું છે તો તમારે સમય જોઈશે, શક્તિ જોઈશે, નાણાં જોઈશે, આ બધી વસ્તુનો તમારે ખર્ચ કરવો પડશે. એટલે આપણે એવું કહી શકીએ કે આયોજન છે એ ખર્ચાળ પ્રક્રિયા છે, કારણ કે આયોજન તમે હું એકલા બેઠા બેઠા કરી શકવાના નથી. એના માટે તમે જે નિષ્ણાંત વ્યક્તિ છે એને સલાહ લેશો તો એ ફી લેશે, તો એ ફી માટે તમારે ખર્ચ કરવો પડશે. એના માટે આયોજન બનાવવા માટેનો તમારો સમય બગડશે. સમય, શક્તિ અને નાણાં, આ તમામ વસ્તુ તમારી ખર્ચ થશે. એટલે આપણે એવું કહીએ છીએ કે આયોજન છે એ ખર્ચાળ પ્રક્રિયા છે. અને પ્લસ કર્મચારીની સ્વતંત્રતા પર તરાપ, કેમ કે કર્મચારીની જે કાર્ય સર્જનાત્મકતા છે એની અંદર અવરોધ બને, કારણ કે એ પોતાની રીતે ક્યારેય કાર્ય નહીં કરી શકે. શા માટે?
કે આયોજન છે એટલે આયોજન મુજબ જ કાર્ય થાય. આયોજનનો અમલ ધંધાકીય એકમના કર્મચારીઓને જ કરવાનો હોય છે. તો કર્મચારીઓમાં વિવિધ સર્જનાત્મક શક્તિ હોય છતાં પણ તે એનો આયોજન અમલ દરમિયાન એના ઈચ્છિત ફેરફારો એ કરી શકશે નહીં. એટલે એવું કહી શકીએ કે કર્મચારીની સ્વતંત્રતા ઉપર આ તરાપ છે, બરાબર છે? કર્મચારીઓની સર્જનાત્મકતા આનાથી અવરોધાય છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આયોજનની પ્રક્રિયા તરફ જઈએ. તો આયોજનની પ્રક્રિયા આ તમારે કઈ કઈ રીતે પૂછાઈ શકે? તો આયોજનના તબક્કા જણાવો. જો આ સવાલ પરીક્ષામાં ઘણી વખત પૂછાયેલો છે વિદ્યાર્થી મિત્રો. હવે ટ્વિસ્ટ કરીને પૂછે ને તો ઘણી વખત વિદ્યાર્થીઓને આવડતું નથી, બરાબર છે? અને જ્યારે તબક્કા કીધેલા હોય ત્યારે કમ્પલસરી વિદ્યાર્થી મિત્રો એને તમારે ક્રમની અંદર લખવાના રહેશે. પ્રક્રિયા પૂછાય એટલે ક્રમમાં લખવાની. તો આયોજનના તબક્કા એ રીતે સવાલ પૂછાય. આયોજનની પ્રક્રિયા જણાવો એ રીતે ક્વેશ્ચન તમારો પૂછાશે. આયોજનની રચના, આયોજનની વિધિ, આયોજનના સોપાન જણાવો. હવે રચના, વિધિ, પ્રક્રિયા એમાં તો હજુ કંઈક પણ ખબર પડે, પણ સોપાનમાં તો છોકરાઓ બહુ લોચા મારે છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારે ખાસ ધ્યાન રાખવાનું કે બોર્ડવાળા ટ્વિસ્ટ કરીને કોઈપણ રીતે તમને આ ક્વેશ્ચન પૂછી શકે છે, બરાબર છે? હવે આયોજનના તબક્કાની ચાવી વિદ્યાર્થી મિત્રો મેં તમારી સમક્ષ મૂકેલી છે. જો તમે બધા ચાવી, હે માં, હે આમા વેવી ચોગોયો, હે આમા વેવી ચોગોયો, હે આમા વેવી ચોગોયો, હે આમા વેવી ચોગોયો. હે એટલે હેતુ નિર્ધારણ, આ એટલે આયોજનના આધાર સ્પષ્ટ કરવા, મા એટલે માહિતી એકત્રિત કરી એનું વિશ્લેષણ કરવું, ત્યારબાદ વય એટલે વૈકલ્પિક યોજના તૈયાર કરવી, ત્યારબાદ વી એટલે વિકલ્પોની વિચારણા કરવી, ત્યારબાદ ચો એટલે ચોક્કસ યોજના સ્વીકારવી, ત્યારબાદ ગો એટલે ગૌણ યોજનાનું ઘડતર અને ચકાસણી, ત્યારબાદ યો એટલે યોજનાનું મૂલ્યાંકન. વિદ્યાર્થી મિત્રો, ફરી એકવાર આપણે આ ટોપિક જોઈ લઈએ કે હે એટલે હેતુ નિર્ધારણ, આ એટલે આયોજનના આધાર સ્પષ્ટ કરવા, મા એટલે માહિતી એકત્રિત કરી એનું વિશ્લેષણ કરવું, વય એટલે વૈકલ્પિક યોજના તૈયાર કરવી, વી એટલે વિકલ્પોની વિચારણા કરવી, ચો એટલે ચોક્કસ યોજના સ્વીકારવી, ગો એટલે ગૌણ યોજનાનું ઘડતર અને ચકાસણી, યો એટલે યોજનાનું મૂલ્યાંકન. સૌથી પહેલો ટોપિક વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ હવે આપણે બધા જાણીએ છીએ કે આયોજન છે ને એક પ્રક્રિયા છે, એક બૌદ્ધિક પ્રક્રિયા છે, ભવિષ્ય માટેની પ્રવૃત્તિઓનો નકશો છે કે જેમાં સંચાલન રંગ પૂરે છે. ભવિષ્ય અનિશ્ચિત હોવાથી નક્કી કરેલ આયોજનને તબક્કાવાર પાર પાડવા માટેની પ્રક્રિયાને નીચે મુજબ અમલમાં મૂકવામાં આવે છે. હવે વિદ્યાર્થી મિત્રો, પહેલા ટોપિક તરફ જઈએ તો હેતુ નિર્ધારણ. આયોજનનો પ્રથમ તબક્કો હેતુ નિર્ધારણનો છે. માટે જ આપણે કહીએ છીએ કે હેતુઓની પસંદગી યોગ્ય રીતે થઈ હશે તો જ આયોજન સંચાલકને ઉપયોગી નીવડશે, બાકી તો આયોજનનો કોઈ અર્થ રહેશે નહીં. બરાબર છે? હેતુઓ તમારા વ્યવહારિક હોવા જોઈએ, એટલે કે વાસ્તવિક અને બુદ્ધિગમ્ય હોવા જોઈએ. આયોજનનો પ્રથમ તબક્કો કયો છે? હેતુ નિર્ધારણનો. એટલે જો તમે હેતુઓની પસંદગી યોગ્ય રીતે કરી હશે તો તમારું આયોજન સફળ નીવડશે. હેતુઓ તમારા વ્યવહારની અંદર ઉપયોગમાં લઈ શકાય એવા હોવા જોઈએ અને વાસ્તવિકતા ભર્યા અને બુદ્ધિગમ્ય હોવા જોઈએ. ત્યાર પછી છે તમારો બીજો ટોપિક, આયોજનના આધાર સ્પષ્ટ કરવા. તો હેતુઓની સ્પષ્ટતા કર્યા પછી તમારે આયોજનને પાર પાડવા માટે તમારા આધારોની સ્પષ્ટતા જરૂરી છે. હેતુઓની સ્પષ્ટતા કર્યા પછી તમારે જો આયોજનને પાર પાડવું હોય તો એના માટે આધારોની સ્પષ્ટતા જરૂરી છે. તો આ આધારો એટલે શું? તો કે અનુમાનો અથવા તો પૂર્વધારણાઓ. એકમને અસર કરતા આંતરિક અને બાહ્ય પરિબળોને ધ્યાનમાં રાખી અને પૂર્વધારણાઓ કરવામાં આવે છે. એકમને અસર કરતા આંતરિક અને બાહ્ય પરિબળોને ધ્યાનમાં રાખી અને પૂર્વધારણાઓ કરવામાં આવે છે. આ આધારો જો સ્પષ્ટ ન હોય, ચોક્કસ ન હોય તો આયોજન ક્યારેય સફળ થતું નથી. જોજો વિદ્યાર્થી મિત્રો કે આયોજનના આધાર સ્પષ્ટ હોવા જોઈએ. હેતુઓની સ્પષ્ટતા કરી લીધી તો આયોજનને પાર પાડવું હોય તો તમારા આધારો સ્પષ્ટ હોવા જોઈએ. હવે આધાર એટલે શું? કે તમે જે અનુમાન નક્કી કરેલા છે, જે પૂર્વધારણાઓ કરેલી છે, તો એકમને અસર કરતા જે પરિબળો છે, આંતરિક અને બાહ્ય, એ બંનેને તમારે ધ્યાનમાં રાખી અને તમે પૂર્વધારણાઓ કરેલી હોય તો જો તમારો આધાર જ સ્પષ્ટ નહીં હોય, ચોક્કસ નહીં હોય, તો તમારું આયોજન છે એ ક્યારેય સફળ થશે નહીં. ત્યારબાદ છે માહિતી એકત્રિત કરી અને એનું વિશ્લેષણ કરવું. હવે તમે હેતુ પણ નક્કી કરી લીધો, આયોજનના આધાર પણ સ્પષ્ટ કરી લીધા. હવે તમારે આયોજન માટે જરૂરી માહિતી પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે એકત્રિત કરવાની છે. હેતુ નક્કી થઈ ગયો, આયોજનના આધાર સ્પષ્ટ થઈ ગયા, ત્યાર પછી તમારે માહિતી પ્રત્યક્ષ એટલે સીધી રીતે, પરોક્ષ રીતે એટલે આડકતરી રીતે તમારે માહિતી એકત્રિત કરવાની છે અને તેનું વર્ગીકરણ કર્યા બાદ વિશ્લેષણ કરી અને અર્થઘટન કરવામાં આવે છે, જેના આધારે પૂર્વાનુમાન કરવામાં આવે તો ભવિષ્યમાં આયોજનના સચોટ પરિણામ મળે છે.
ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, વૈકલ્પિક યોજના તૈયાર કરવી. માહિતીનું એકત્રીકરણ કરી અને તમે એનું વિશ્લેષણ કરી લીધું છે. જો એ તમારે એના આધારે જ તમે પૂર્વાનુમાન કરેલું હશે તો ભવિષ્યના આયોજનના તમને સચોટ પરિણામો મળશે. હવે વૈકલ્પિક યોજના તમારે તૈયાર કરવાની છે. હેતુ નક્કી કર્યો, આધાર સ્પષ્ટ કર્યા, માહિતી મેળવી, એનું વિશ્લેષણ કર્યું. હવે તમારી પાસે વિકલ્પો છે, તો એ વિકલ્પોની તમારી યોજના તૈયાર કરવાની છે. તો જરૂરી માહિતી એકત્રિત કરી તેનું વિશ્લેષણ અને અર્થઘટન કર્યા બાદ તમારે યોજનાનું ઘડતર કરવાનું છે. હવે એકમની અંદર ધ્યેય સિદ્ધિ માટે તમે બધા જાણો છો અનેક વિકલ્પો હોય છે, તો આ તમામ વિકલ્પોની યાદી આ તબક્કે તમારે તૈયાર કરવી. ઘણી વખત કોઈ વસ્તુનું ઉત્પાદન કરીને વેચાણ કરવું કે તૈયાર વસ્તુ ખરીદીને વેચાણ કરવું. ઘણી વખત કોઈ વસ્તુ એવી હોય કે જો તમે એનું ઉત્પાદન કરો, બરાબર છે, તો ઉત્પાદન કરી અને એનું વેચાણ કરો કે તૈયાર વસ્તુ ખરીદીને એનું વેચાણ કરો, બરાબર છે. તો બે રીતે તમને કઈ રીતે ફાયદો થશે, તમારી પાસે વિકલ્પ છે, બે વિકલ્પ છે કે તમે એ વસ્તુનું વેચાણ ઉત્પાદન કરી અને પછી એને વેચાણ કરશો તો ફાયદો થશે, કે વસ્તુ ડાયરેક્ટ રેડીમેડ ખરીદી અને એનું વેચાણ કરો તો તમને ફાયદો થશે. આ રીતે તમે વૈકલ્પિક યોજનાઓ તૈયાર કરો. ત્યારબાદ વિકલ્પોની વિચારણા કરવામાં આવે છે, બરાબર છે. તો વિકલ્પોની વિચારણા કઈ રીતે કરવામાં આવે છે? તો વૈકલ્પિક યોજનાની યાદી તૈયાર થઈ ગઈ, બધા વિકલ્પો ઉપર વિચારણા કરવામાં આવે. તમારી પાસે 10 વિકલ્પો આવ્યા તો એ દસે દસ વિકલ્પો ઉપર તમે શું કરશો? વિચારણા કરશો કે જેમાં એકમને અસર કરતા પરિબળો અને વિકલ્પોના સંબંધ અંગે વિચારણા કરવામાં આવે. જેમાં તમારે એકમને અસર કરતા પરિબળો અને વિકલ્પોના સંબંધ અંગે તમે વિચારણા કરો. તો આ તમામ છે એક બૌદ્ધિક પ્રક્રિયા છે, મતલબ બુદ્ધિપૂર્વકની પ્રક્રિયા છે. વિચારણા કરતી વખતે વિદ્યાર્થી મિત્રો, તમે જાણો છો કે તમારે આંકડાકીય, ગાણિતિક આ તમામ પદ્ધતિનો ઉપયોગ કરવો પડે છે. ત્યારબાદ જ તમે કોઈ પણ વિચારણા કરી શકો છો. એમ જ તમે કોઈ પણ નિર્ણય લઈ શકશો નહીં, બરાબર છે. હવે ધંધાકીય એકમ કાર્યાત્મક રીતે, એટલે કે મતલબ ધંધાકીય એકમે કાર્યાત્મક સંશોધન કરી અને એક આદર્શ યોજના તૈયાર કરવી પડે છે, એટલે આપણે એને ઓપરેશન રિસર્ચ કહીએ છીએ. ઓઆરનું ફૂલ ફોર્મ વિદ્યાર્થી મિત્રો એક ગુણની અંદર પૂછાઈ શકે છે, તો આપણે એને ઓપરેશન રિસર્ચ કહી શકીએ છીએ, બરાબર છે. એના દ્વારા એક આદર્શ યોજના તૈયાર કરવામાં આવે છે.
ત્યારબાદ છે ચોક્કસ યોજના સ્વીકારવી. તો આ તબક્કે વિવિધ વિકલ્પો અંગે વિચારણા, અભ્યાસ અને ચકાસણી કરી કોઈ એક શ્રેષ્ઠ યોજના સ્વીકારવામાં આવે છે. આ તબક્કે વિવિધ વિકલ્પો અંગે વિચારણા, અભ્યાસ અને ચકાસણી કરી કોઈ એક શ્રેષ્ઠ યોજના છે કે એના વિશે તમે વિચારી શકો છો. તમારી પાસે વિકલ્પો હતા, એક વિકલ્પોમાંથી તમારે હવે શ્રેષ્ઠ યોજના છે એને સ્વીકારવાની છે. શ્રેષ્ઠ યોજના તમે સ્વીકારી લીધી, હવે એના અંગે તમારે ગૌણ યોજનાનું ઘડતર અને ચકાસણી કરવાની છે. તો તમારી જે મૂળ યોજના છે એ મૂળ યોજનાને અનુરૂપ અથવા તો મૂળ યોજનાને સહાયરૂપ થાય એ રીતે એ અંગેના વિકલ્પો, પ્રકલ્પો તમારે વિચારવાના છે. એને આપણે શું કહીએ છીએ? ગૌણ યોજના કહીએ છીએ. દાખલા તરીકે કાર બનાવતી કંપની હોય તો એ કાર બનાવતી કંપનીને ટાયર ખરીદવા કે બહારથી લાવવા? મેં તમને હમણાં જ કીધું કે તમારી પાસે વિકલ્પ છે કે તમારે જે વસ્તુ બનાવવી છે તે વસ્તુ તમે તમારી કંપનીમાંથી ઉત્પાદિત કરી અને વેચશો કે બહારથી લાવી તૈયાર વસ્તુને વેચાણ કરશો, બરાબર છે? હવે કંપની કાર બનાવે છે તો કાર માટે એને ટાયરની જરૂરિયાત ઊભી થશે તો એ ટાયર કંપની જાતે બનાવશે કે બહારથી ખરીદશે, એ અંગેનો નિર્ણય કરે એને આપણે શું મતલબ એને ગૌણ યોજના કહી શકીએ છીએ. તો આ ગૌણ યોજના તૈયાર થઈ ગયા બાદ એની સફળતા અંગેની ચકાસણી કરવામાં આવે છે કે જેથી ભવિષ્યમાં મૂળ યોજનાને કોઈ પ્રકારના અવરોધો નડે નહીં. ઘણી વખત આ જે ગૌણ યોજના છે એ જો વ્યવસ્થિત રીતે તૈયાર ન થઈ તો તમારી જે મૂળ યોજના છે, તમારું જે મૂળ આયોજન છે એને ઘણી વખત અવરોધરૂપ બનતી હોય છે. તો એના માટે ભવિષ્યમાં કોઈ મૂળ યોજનાને અવરોધ ન નડે એ રીતે આપણે ગૌણ યોજના તૈયાર કરી અને તેની સફળતા માટેની ચકાસણી કરી લેવી જોઈએ. ત્યારબાદ છે યોજનાનું મૂલ્યાંકન, લુક એન્ડ લીપ, બરાબર છે? તો યોજનાનું ઘડતર અને ચકાસણી કર્યા બાદ સમગ્ર યોજનાનું મૂલ્યાંકન કરવામાં આવે છે. એકમમાં જ્યારે જ્યારે તમને જરૂર જણાય ત્યારે ત્યારે તમે યોજનાના મૂલ્યાંકન માટે તમે જે નિષ્ણાત વ્યક્તિ છે, સલાહકારો છે, એની મદદ લઈ શકો છો. આપણે પહેલાં જ કીધું કે આયોજન કરવા માટે તમારે નિષ્ણાત વ્યક્તિની સલાહની જરૂરિયાત પડે. તો તમે યોજનાનું ઘડતર કરી લીધું, ચકાસણી કરી લીધી, ત્યારબાદ યોજનાનું મૂલ્યાંકન કરવું હોય તો એકમમાં જ્યારે જ્યારે યોજનાનું મૂલ્યાંકન તમે કર્યું તો જ્યારે જ્યારે તમારે જરૂરિયાત ઊભી થઈ ત્યારે ત્યારે તમે યોજનાના મૂલ્યાંકન માટે નિષ્ણાંતો અને સલાહકારોની મદદ લઈ શકો છો અને એનો જો સાચો અભિપ્રાય મળે તો તમે યોગ્ય નિર્ણય પણ લઈ શકો છો. હા વિદ્યાર્થી મિત્રો, આયોજન એ સતત ને સતત ચાલતી પ્રક્રિયા છે. એ ક્યારેય તમે જ્યારથી ધંધાકીય એકમ શરૂ થાય કે ધંધાકીય એકમનો અંત આવે ત્યાં સુધી ચાલતી પ્રક્રિયા છે. એટલે આમ જોઈએ તો આપણે તબક્કાવાર આગળ વધીએ ત્યારે જુઓ અને આગળ વધોનો સિદ્ધાંત અપનાવવો પડે છે. એટલે કે લુક એન્ડ લીપનો સિદ્ધાંત અપનાવવો પડે છે. એટલે દરેક તબક્કે તમારે મૂલ્યાંકન જરૂરી છે, તો જ તમને ખબર પડશે કે તમારું આયોજન મુજબ કાર્ય થયું છે કે નહીં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આયોજનનું મહત્ત્વ, મર્યાદા અને આયોજનના તબક્કા વિશે અભ્યાસ કર્યો. ખાસ કરીને વિદ્યાર્થી મિત્રો, આ કોરોના સમય, કોરોનાના મહારોગચાળાના સમયગાળાની અંદર ખાસ કરીને જેટલું કંઈ ભણાવવામાં આવે છે આ ઓનલાઈન શિક્ષણની અંદર, તો જે કંઈ લેક્ચર તમારા લેવામાં આવે છે એ રોજનું રોજ તમે સાથે સાથે એની તૈયારી કરતા જાઓ. બાકી એક સાથે જો તમે એની તૈયારી કરવા બેસશો તો વિદ્યાર્થી મિત્રો, બહુ અઘરું પડી જશે તમને. એટલે ખાસ કરીને આ સમયગાળાની અંદર તમે જે કંઈ રોજ ચલાવવામાં આવે છે, જે કંઈ ચેપ્ટર તમને આપવામાં આવે છે રોજના લેક્ચર, એ મુજબ તમારે રોજની રોજ તૈયારી કરવી જોઈએ. ધન્યવાદ વિદ્યાર્થી મિત્રો.